આર્મી મેન મેગી બનાવવાનો છે. બુશિયા લાગે તને જો પાણી બધા ખાવામાં ધ્યાન લાગે બધું. હેલો મિત્રો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ, મારું નામ છે a k rathod. કેમ છો તમે બધા? બધા મજામાં મજામાં જશો. તો બ્લોગની સ્વાગત કરી દીધી. પછી આપણે નીચે જઈએ, અત્યારે ગયા છે થોડુંક બધા. તો હાલો થોડો મળશું આપણે ગલ્લે, તો જવું પડશે ઘણા. મિત્રો, આપણે બેઠા અત્યારે નિશાળે અને તમને દેખાડો આજનો નજારો મસ્ત એક નંબરનો છે. જો અમારા ગામમાં કેટલી બધી ગાયું છે, ઘેટા બકરા છે. એટલે જોઈ જો ભાઈ, ઘેટા બકરા આ બધા નથી વિચારતા. આ વશમાં ત્યારે લાગશે કોકને કહેતો
હા ભાઈ, ગાડર લેવા આવ્યા છે, ઘેટો લેવા આવ્યા છે.
ઘેટો લેવા આવ્યા છો?
હા ભાઈ, હવે ઘેટો લેવા આવ્યા છે ને નટુભાઈ વેપારી છે.
હે,
આ ભાઈ,
બહુ મોટા પાયે લાગે વેપારી.
એ ભાઈ, ઘેટાને શું કરવાનું છે?
તો તો જો અમારા ગામમાં છે એટલી બધી ગાયું છે, બહુ એટલે બહુ ઘણી ગાયું છે. આઠસો આઠસો ગાયું હોય છે, વાત પૂછવામાં એટલી બધી છે ગાયું આપણે. તો તો કેટલી છે?
હવે આઠસો આઠસો નથી, દોઢસો ગાય, દોઢસો
કેટલી? દોઢસો લાગે? મને દોઢસો લાગતા આમ જો તો.
દોઢસો ઉપર ગાય.
હા
એમ બકરા ગામમાં ભેગા આવી ગયા એમ હોય.
હા, તમને ન ખબર હોય કા? તો જો અહીંયા અત્યારે ક્લચ વાયર ફિટિંગ કરે છે ભાઈ, થઈ ગયું હરખું. તો આ ક્લચ વાયર તોડ નાખ્યો છે આને આપણે આને, અને એટલે ક્લચ વાયર ફિટિંગ કરે છે અત્યારે. બહુ ઊંચો થઈ ગયો થોડોક. હેલો દોસ્તો, ઝાઝા સમય પછી તમને આજ દેખાડું, જમવા બેઠો છું. એમ હું છે, મારા માં છે એક પાસે છે, એકસો એક વર્ષના થયા છે, એ પાસે પાછા થઈ ગયા છે, એક્સપાયર થઈ ગયા છે.
થયા છે નહીં, થયા હતા, એક્સપાયર થઈ ગયા છે, એક્સપાયર થઈ ગયા છે.
એનું પાણી નો આપણે પમદી બાકી છે. તો અત્યારે હું આ ઘરે બેઠો જમવા અને મારા વાઈફ જમવા બેસી ગઈ છે અત્યારે. ને બનાવ્યું છે શેનું શાક?
આવજો બધા લાડવા ખાવા.
શેનું શાક બનાવ્યું?
બેંગન.
બેંગનનું શાક છે. આપણે કુકરમાં શાક આવી ગયું બેંગનનું, મસ્ત બેંગનનું શાક છે એકદમ.
બટેટા આપું કે હું આપું?
બટાકા બટાકાનું છે અને આપણું ઓછા બેંગન ભાવે છે અને થોડુંક નાખશું બેંગન, એટલે બટાકા આપણે હાટું નાખ્યા સ્પેશિયલ બટાકા, મરચા અને ગુંડી છે. તો જો આપણે ગુંડી અમે હતું કાલ ફુવારા હતા એટલે આપણે ગુંડી તો જોવે થોડીક, તે ગુંડી આપણે આવી ગઈ છે.
વધારે આપું?
તો હું તો જમી લઉં છું. અને હા દોસ્તો, ચાર પાંચ દિવસથી વીડિયો નહોતો આવ્યો એટલે આઈ એમ સોરી, પણ આજનો વીડિયો, કાલનો વીડિયો આવ્યો છે, આજ મેં મૂકેલો છે, જોઈ લેજો. આપણે લાલભાઈ કામે લાગી ગયા છે, તો બન્યા રહીજો. તો હેલો મિત્રો, આપણે આવી ગયા છે અત્યારે અપુભાઈ ઘરે. અત્યારે આર્મી મેન છે એના ઘરે આવી ગયો ને એ અત્યારે રસોઈ બનાવે છે. તો જો ડુંગળી ટમેટા કાપી નાખ્યા છે. શું બનાવવાનું છે આપણે?
maggi બનાવવાની, maggi.
તો અત્યારે maggi બનાવશું, maggi બનાવવાની છે આપણે. અને એક આ ગાંડો છે, હમણાં ગાંડો આવ્યો અત્યારે રખડે છે આમ.
मैं पागल हूँ, मैं पागल हूँ।
તો maggi આવી ગઈ છે અહીંયા. અને જો મસ્ત બધું કપાઈ ગયું, ડુંગળી બુંગળી. જો આ જો આ ગાંડો આવીને આવી જાય. હા.
લાંબી રાખવાની.
તને એ બનાવ કોણ આપું? તું બનાવ. એ maggi કોણ તું બનાવવાનો?
હો,
આ આર્મી મેન maggi બનાવવાનો છે અત્યારે, અને આ શીખે છે અત્યારે.
મરચું થોડું ઘણું નાખ એકાદું.
અને આ ખાવાવાળા તો અહીં બેઠા છે, અને આ બહુ ખાવાવાળો આ પહેલો નંબર છે. અને ચાલી આવી ગઈ છે આપણે અહીંયા અત્યારે. આંખી કેવી ટમકે જો, એની કાપડ સ્ટાઇલ જુઓ, લાગે ઓરિજિનલ પાણીપુરી વાળો છે એમ ભાઈ. એમ આમ જ કાપે એટલે આને રસોઈ બનાવતા આવડે છે. આર્મીમાં છે એટલે એને બધું આવડતું જ હોય. કેમ આવડે ને બધું બનાવતા?
બધું આવડે ભાઈ.
રોટલી બનાવી દે કે તંદુરી રોટલી
તંદૂરી નાન, પરાઠા,
કઈ? હા,
આલુ પરાઠા,
બધું બનાવી દે. જેને ઓર્ડર દેવો હોય ને એ આવતા નહીં. જો ટમેટો તો કેમ કાપે, આ બધી કપાય નહીં એવું કાપે જો. અને આ maggi આવી ગઈ છે તો ખાલી પચાસ રૂપિયા, પચાસમાં ઘૂઘરો, પચાસમાં. તો આપણે અહીંયા આવી ગયું છે તેલ, એ આપણે જોવાની છે. આ બધા આર્મી ભાઈઓ છે કેમ બનાવે છે maggi, આપણે એમ જોવાનો છે, લુક લેવાનો છે કેવી બનાવે છે, મીઠી કે કડવી બનાવે છે. કડવી તો ન બને કેમ લાગે? તો આપણે જોઈશું કેમ બનાવે, સ્ટાઇલમાં બનાવે છે maggi. તો આપણે કોઈ ઘણી વખત મેં બનાવી છે, તમે જોયો જ હશે. આપણે આ કેમ બનાવી જોવી. જો ધુમાડા નીકળી ગયા છે, તેલ નાખી દીધું છે અને આવી ગયા છે ઉપર આપણે ટમેટા. એને કેવી બોલે હું નાખે એમ.
મરચા,
મરસા છે, આઈ એમ સોરી, મરસા છે, ટમેટા નથી. આ શું છે?
આદુ લસણ,
પેસ્ટ, આદુ લસણનો પેસ્ટ બનાવેલો છે. પેસ્ટ એટલે ખબર પડે ને, એ તો ખબર પડી જાય, ગ્રેવી કહેવાય.
ગ્રેવી,
હમ
ડુંગળી, પછી નાખી દેવું ડુંગળી.
હમ તો અહીંયા આવી ગયા આપણી ડુંગળી.
લાંબી લાંબી કાપી છે આપણે એટલે.
હાલો આપણે અને બસ થોડોક કરી લાવવાનો એટલે અને ડુંગળી ભરે નહીં એ હાટું. તો હવે આવી ગયા છે આપણે ટમેટા.
આમ ભાંગો ભાઈ, આમ જોવા છે.
જો, અને અહીં આપણે maggi કાઢો મીઠો છે રાહુલ, એ આપણે maggi જોવી પડશે.
આખી રેવા દે,
અને આખી રહેવા દેવાની છે maggi, પણ તોય કટકા કરી નાખે છે.
આખી
આ કોઈનું માનતો નથી હરખું. અહીંયા આપણે થોડુંક પાંચ મિનિટ આપણે પાછા હલાવી નાખવી એટલે આપણે થોડુંક મસાલો બળે નહીં અને મિક્સ થઈ જાય. આમાં નાખીશું થોડુંક પાણી નહીં,
થોડું પાણી નાખી દેવી.
હા, એટલે મસાલો બળે નહીં અંદરથી. આવી ગયું પાણી અને હલાવી નાખી આને.
આખું ભાઈ ખાઈ લો.
તો આમાં પછી ભાજી કેમ બનાવે એમ પાછું ભાજીની જેમ પાછું કાપે એમ હોય
ટમેટાની ગ્રેવી થઈ જાય ને તો મસ્ત લાગે.
એવું એમ ને. તો આપણે ઓર્ડર કેવી સૂપ, કે આ સૂપ maggi બનાવવાના છે.
સૂપ વાળી maggi બનાવવાની છે આપણે, સૂપ વાળી.
અને એમાં તો બે ત્રણ લખા ફોટા હોય, એ પાછો રાઈટ રાખીને વૈયા થતો હોય.
એમ તો એની ચેનલ બંધ થઈ જાય તો બીજાની બંધ કરાવવા માટે આવી રહી.
બેઠો હે એવું છે એમ ને.
હા,
લાઈ બેઠો ભાઈ ગયો જો એમ એમ
એનું છે, એનું એવું એક કેવું છે કે આપણી નો હાલે તો કોઈની નો હાલવી જોઈએ એમ.
જો ભાવ નાખે છે, તમને દેખાડું. જો આની ચેનલ બંધ થઈ ગઈ ને તો બીજા ચેનલ બંધ કરવા આવે. વિશાલ, આ વિશાલ, આને કાંઈ કહેતો બે કમેન્ટ કરી દે, તારી તો બંધ થઈ ગઈ. જો
લાલ નાખશું થોડું.
આવા ગ્રુપમાં છે ને બે ત્રણ જણા તો હોય જ તે આવા બુશિયા.
નકરો એક ને એક ઉતાર કરાવો. થોડું ધાણા જીરું નાખી દેવું.
હમ
થોડુંક અમથું ટેસ્ટ માટે.
એ થોડોક આને હલાઈ નાખ્યું આપણે, એટલે મિક્સ થઈ જાય.
નમક નાખો, જીરું નાખો.
થોડુંક આવી ગયું નમક આપણે અહીંયા, એટલે સ્વાદ પ્રમાણે નમક નાખવાનું, તમને ભાવતું હોય તો.
વધારે ભાવતું હોય તો વધારે, ઓછું ભાવતું હોય તો ઓછું.
હમ શું?
નકર રહેવા દેવાનું.
હમ
રાહુલભાઈ, થોડુંક તીખું કરવું છે.
ના ના, એ તીખું ને ભાઈ, તીખું મને નથી ભાવતું. મીડિયા હા, ફૂલ તીખું નહીં, બસ અપુ હવે બસ બસ યાર. તો એટલું નાખી દીધું, પણ આપણે બહુ તીખું ભાવતું નથી, પણ તોય આપણે પરાણે તીખું ખાવું પડશે. ભાવે તો ખાઈશું તીખું, બહુ ભાવ.
નાખી દેવી.
અહીંયા આવી ગયું આપણું પાણી, થોડુંક અમથું મીડિયમ સાઈઝ, પણ આપણે ગ્રેવી બનાવવાની એટલે પાણી જરૂર પડશે ને રાજી. હા, તો આપણે ગ્રેવી બનાવી એટલે થોડુંક બહુ નાખવું પડશે વધારે પાણી નાખી દે. બસ, જો એટલું પાણી નાખ્યું તો જે maggi છે એ જે સુઈ લે પાણી, ઘણું સુઈ લે છે પાણી. કેમ લાગે તને?
પાણી ઘણું પીવું છે મેં કીધું.
હા, એટલે એ થોડુંક આપણે બીજા પાછું ઉપર જતા થોડુંક નાખવું પડશે. ધોવી છે આપણે પાણી, આ ઉકળાઈ દે તાલે.
ઉકળી ગયું છે અત્યારે. આપણે અત્યારે નાખી દેવું એમાં maggi. ભાંગવી નહીં એટલે થોડીક મજા આવે ખાવાની,
એટલે આયર બટનમાં કેમ દેખાડે?
લાંબી થાય એમ.
હા, એવી કરવાની છે આપણે.
એમાં
હા, તો અત્યારે જો આપણે થોડુંક maggi થઈ ગઈ છે મસ્ત, નાખી દીધું છે પાણી. નહીં, પાણી ક્યાં રાખ્યું કાંઈ છે?
પાણી હતું જ તેમાં.
અને અહીંયા મસાલો પડ્યો છે, આપણે મસાલો નાખવાનો છે જે.
મસાલો આપણે ઉપરથી નાખી દેવું.
હા, ઉપર નાખી દઈશું થોડોક.
પાણી ઓછું પડે તો આપણે એમાં નાખશું થોડીક સાસ.
નાખવું જ પડશે આ બધું પાણી.
સાસ નાખશું થોડીક.
સાઈઝ નાખવાની હાલે સાઈઝ, તો સાઈઝ નાખી દઈશું આમ આમ આપણે.
હવ હવ
તો બીજું અહીંયા આપણે આવી ગઈ છે maggi તૈયાર થઈને અત્યારે. અને આ મારા વિડીયોમાં આવીને બહુ બીવે છે. જો આ જો હાલ તો સાહેબ. હાલો મિત્રો, હવે બેસી ગયા છે આપણે અહીંયા maggi ખાવા બધા. જો અત્યારે તો આને ખાલી કેવી લાગી maggi? હે, maggi કેવી લાગી? કોઈ બોલતું નથી, બધા ખાવામાં ધ્યાન લાગે બધાનું. જો જો હા, એ તમે ખાવામાં ધ્યાન હશે.
બહુ સારી છે ભાઈ.
આ તો ગામની પેલા લઈ લે, એ તમને ખબર છે. આ જો આ કેમ ખાય એમ જો. તો આપણે ખાવા માંડી નકર આપણે હાથું વળશે ને આપણે લઈ જશે. હેલો મિત્રો, તો આપણે અત્યારે આવી છે દૂધ લેવા અને હાલવા મળ્યા ધીમે ધીમે. ઘણા સમય પછી દૂધનું ભાવની દેખાડી છે તમને. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી દેવી. જો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ સાથે સબસ્ક્રાઈબ કરી દેજો.